જો આ નવું આવ્યું ગેમમાં જો.
મારે રમવાની ઈચ્છા, પણ હવે મારે ફોન નવો લાવવું પછી રમવું. આપણે બી રમશું બધા.
શું કરો લે?
કોઈ નહીં, ગેમ રમીએ, તમારે ગેમ રમીએ તો આવી જાઓ.
હા, મેડમ, મારે રમવી તારે.
ચાલુ કરો તમે.
જલ્દી એસોટ ના એસોટ
બાર મને બોલાય.
જલ્દી બોલે બોલે.
તો બોલાવ ખરો, આટલે રમીને આવો પછી.
મેં કામ ને જલ્દી આવો તું.
બાને યાર, મારે મોડું થાય જવાનું.
હાલો, આવો તો ખરા નિકુલ સાહેબ.
હાલો.
હું ફોન લાવું છું.
હલો, અંબાજી જાવું પણ હવે અમદાવાદ કોણ લઈ જવું? પેલા આજકાલના છોકરા એમને લઈ પણ આ આખો દાડો ગેમ રમતા હોય. પૂછી તો શું કે
વન કોણ વન
તો છોકરા અંબાજી આવો હોય તું.
હા, ના, અમારે તો નહીં આવું.
અરે હેડો ને, આખો દાડો ગેમ ચીચીત કરો.
ત્યાં ગેમ રમવાની મજા કેવી આવે તમને શું ખબર?
અલા મજા પડી જાય અંબાજી. અત્યારે તું તો આમ સંગ કેટલા જાય, નાસ્તો બાસ્તો બધું ફ્રી
તમે એક દાડો રમો, તમને ખબર પડે.
એટલે આ તમારે કઈ વાતો સાચી, પણ બુઢો આવવાનું તો મને મારે ઘણું હ, પણ અત્યારે પૈસાની મંદી યાર, પૈસા
મળી રહે. પૈસા હું આલે, હેડો હેડો અંગાત.
હજાર રૂપિયા ઉછીના આલો હજાર
હજાર રૂપિયા આલ દે, હેડો.
ત્રણ હજાર હજાર આવો.
પડ્યા હજાર ઉછીના આલજો.
હા, ત્રણ હજાર હજાર આલ દે. હા, હેડો, બીજા બે ત્રણ જણા કરું.
હા તો હાલો તાન.
કંડન ચેટલાને બોલાવે એટલે મજા આવે આપણે.
હા, એ તો વાંધો નહીં, હેડો. બોલે ના તો તમે ગેમ રમો.
બોલે હા તો
એ કિશુભા, આવો આવો, બચ્ચા મેલું.
હા
ચલો દાદા.
હા, બોલો તો અંબાજી જવું, હેડો આબુ હોય તો
ના હોય એવું મારે મન મારે અંબાજી જવાની ઈચ્છા થઈ ગઈ બધું.
તે હેડો તાન.
તો કોણ કોણ જાઉં?
આ બે ચાર છોકરા એમને અંગાત લઈ જાઉં, બીજું કોઈ થાય એવું નહીં.
હા તો એમ કરો, આપણે બેન હું બીજા બે ત્રણ આપણે બોલાવીએ બધા, બરોબર?
હા, વાંધો નહીં.
પાંચ છ જણા જઈએ. હા રડો તને ચા નહીં પીવો?
ના, તાબા નહીં, બે થાય તો લેતા આવું.
હા તો ના કિશુભા, હું કહેતો ખબર, પેલા સેતુભા લઈ લીધા કેવું રે?
હા, ના, સેતુભા નહીં લે, સેતુભા નહીં લે.
ચમ
સેતુભા બકવાસ મોણ નહીં, બરાબર યાર.
ચમ અકસ્માત એટલે?
જતે યાર ઝઘડા કરો.
ના ના, એવું કશું ના કરે તો આપણે માતાજીના કમે જવું એમાં કશું એવું ના હોય.
હા, તો પૂછી દો, ઝઘડા ના કરો તો મારા ભાઈ.
હા કિશુભા, તમે આવ્યા છોકરા લઈ જઈને કહેતો તો તો બહુ ધ્યાન નહીં.
હો, હમણાં એ તો વાંધો નહીં, આપણા અંગાત આવે શું વાંધો આપણે.
હા તો તમે હું બોલાવીને આવું છું દુકાન.
હા, તો જલ્દી આવજો બા.
હા
એટલે નિકુલ, તું મારા શકલ જોઈને કહેજે, હું જેવો લાગુ?
હમ સાચું કહું ખોટું કહું?
આજ કે
ખોટું તો નહીં લાગે ને તમને?
ના લાગતો
તમે એકદમ ચોક્કસ જેવા લાગો.
સારું, પેલા કિશુભા કહેતા કે સાધુબા આવા શું કરશું? સારું સાહેબ, બોલાતો જાઉં. આવો સાધુબા. સારું લાગતું નહીં કે સાધુબા આવો તો પૂછી લઉં. જો સાધુબા,
કોણ બા? સારું, કોને આ બેઠા હતા નવરા થઈને.
શું કરો? નોકરી બોકરી જાઓ
હું નોકરી જાઉં
તો આપણે એક જગ્યાએ જવાનું ફરવા, અંબાજી.
તો કાં હેડો છે હેડ તો હેડ તો કોણ કોણ
હેડ તો જવાનું પણ કિશુભા ભાઈ, બે ત્રણ છોકરા, હા, હું, તમે.
છોકરા તો બરાબર તમે કહું, પણ આ કિશુભા રે મોણો નહીં ગમતો.
કેમ?
સોળ જ અમારે બાગવાન સુધી નંબર તમે કહું છે તું બા એક દાડો મેં કીધું, અમે બે અંગાત નોકરી જતા હતા ને પેલું કીધું ખબર, મને એક દાડો કીધું કે તું પેટ્રોલ પૂરા દે, હું ત્રણ દાડા પૂરા થયો, એને ના પૂરા ને તો હું થોડું તો બોલી ગયો, મારી ભૂલ હતી થોડું.
બરોબર. હા હા,
એને મને ફોટો ડાયરેક્ટ ધોકો ચડ્યો બરાબર.
પણ તો બધા ઘરની મેટર, આપણે આપણા માતાજી દર્શન કરવા જવાનું, એમાં તો એવું કોઈ ના હોય.
એટલે હેડો તમે માતાજીનું લાવ, હેડો તમે.
બરાબર. કિશુભાઈ ઘણું બા કોઈ બોલતા નહીં, બરોબર? આપણે મારા વામે જવાનું.
હા, હું નહીં બોલું, હું તો કોઈ નહીં બોલું.
હા, કિશુભાઈ આવી ગયા છે
આવી ગયા.
લેવાનું ના છોકરો.
હા, તો ફોન મેળો આપણે.
મેલો કોણ?
હું શું કહું, હવે બધા હમણાં ઘરે ઘરનું લેતા હો, છેલ્લે પેલા ભરતા હો, બરોબર? કિશુભાઈ, તમે તૈયાર થઈ જાઓ ને, અમે તૈયાર થઈ બરોબર?
હું તો તૈયાર જ છું. અમે
ગામમાં આવતા
અને તમારે હું નક્કી ને પૈસા આલવાનું?
હા, નક્કી નક્કી પૈસા આપી આપણે.
ચમ પૈસા એટલે સમજો નહીં.
ના પૈસા નહીં, હજાર હજાર રૂપિયા આપો ને.
બાપા બાપા નહીં
હા, તો કશું વાંધો નહીં.
હા, અમે તો બેઠા, અમે નહીં યાર.
ગામમાં આવતા અમને તૈયાર કરી
હા, તો એમ કરો, તમે તમારા ઘરે.
અલે નીકુ ભા, મારો એક વાંધો હોય યાર.
બોલો બોલો. શું?
મારા કોઈ ઘરે નહીં, મારા કાકો ચોક કે હા, મારા મોટા ભાઈ પૂછવા જવું પડશે.
હા, તો પૂછતા હો તમે.
મારે તો હું પૂછીને આવું તમે.
અને તમે બે,
અમે પૂછતા હતા અમારે નહીં.
હા, તો તમે પૂછીને આવો, બરોબર? જતા પૂછતા આવો.
નીકળો, અમને ખબર નથી, છોકરા નહીં જાય.
હા હા, તો એ ના ભાઈ, કશો વાંધો નહીં.
અરે એના મા બાપ ના બાજુ.
આપણે જવું જોઈએ, કોઈક આવશે ખરા. બીજું ત્રણ કહો તો ત્રણ જણા જઈએ આપણે, શું વાંધો?
હવે ત્રણ જણા જાઓ એટલે કોઈ બીજા મોટા લઈ લઈએ આપણા જોડે.
હા, કોક બીજો આવશે.
એ તો કોઈક આવતું હોય તો બરોબર ને, આપણે ત્રણ જણા જઈએ, બરોબર?
હા, કોઈ વાંધો નહીં.
પણ એક તો જવાનું છે આપણે.
ફાઇનલ તો ફાઇનલ. એ તો મને ખબર કે છોકરાને તો નહીં જા બધી એમના.
હા, તો કશો વાંધો નહીં, આપણે પૂછીએ ગામમાં જઈને કોકના, કહો તો હું કોકને બોલાવતા હોઉં, બરોબર? કહો તો ફોન કરું.
હવે તો એ જ કરવું પડશે ને આપણે.
ના આવતું હોય કોઈ તો આપણે ત્રણ જણાને જવાનું છે. હવે અંબાવાનો હુકમ થઈ ગયો એટલે આપણે જવું તો પડશે,
તો જવું જ પડશે.
હાવ
બરોબર?
હેડો
હા, તો ગામમાં જઈએ.
પૂછીને ગોમ જ આવશે.
હા, તો કિશુભા, હું શું કહું, પેલા શિવગામ બોલાવ બોલાવતા હોય.
હવે બોલો. એવું પણ સાચી વાત, બોલે
બોલો તાર એ તમે લેતા આવશો.
હા, તો એમ કહો, તમે ગામમાં જાઓ, હું શિવગામ બોલાવીને આવું.
હતો નહીં. હા હા હા.
હા, તમે બરોબર. સારું, શિવબા આવશે કે નહીં? આવો આવો તો સારું. એટલે પેલા શિવબા બેઠા ને, ઓહો શિવબા, હું શું કહેતો હતો, આપણો એક પ્રોગ્રામ રાખ્યો ફરવા જવાનો, અંબાજી જવાનું હોય.
હા બોલો. જગન એટલે મને તો બધું ઊંઘ આવે હતા છે એના.
એટલે હેડો બુડો,
કોણ કોણ જોવો છે?
હું કિશુભા, શિવબા, પેલા પેલા શું નામ કહેવાય એનું, સેતુભા, બધા
હા તે આપણે જીવો હતો ને.
આવશો ને? હા તો ઠેલો બેલો લઈને આવો તમે, બરોબર?
આ ઠેલો લેતા હું. અરે પણ ઠેલો નહીં હોય મારા, તમારે તમારા ઠેલા મિલ દેજો મારા લુગડા.
હેડ તો જવાનું કહો ચમ? હા તો કશો તમારા ઠેલા હું લઈ લઈશ, બરોબર? આપણે હેડ તો જવાનું.
હા કશો વાંધો નહીં.
હારો હું જો બરોબર, ગમે તમે આવો. હા હા, શિવબા તો તૈયાર થઈ ગયા, આવો વાંધો નહીં.
એટલે આપણે આવું પણ છે આવું કઈ જગ્યાએ આવવાનું?
આપણે અમારે માટે જ નહીં એકદમ આવો આવો, વાંધો નહીં.
હવે
શિવબા તૈયાર થઈ જાય, ગમે એક જણો તૈયાર થઈ જાય તો બહુ. અરે હારું, શિવબાનું થઈ ગયું, પણ જોરબાન ઘરા બે જોરબાન જોતો બરોબર. જોરબાને દેખાતા નહીં, પણ હારું ફોન કરવો પડશે. કોણ ફોન કરું?
હલો.
હલો જોરબા, ચેટલે
હા, હું તો અંબાજી હું.
એવું હો?
હમ.
તો હું તમારા ઘરે ક્યાં આવ્યો તો અંબાજી જવાનું હતું યાર તું.
ત્યાં હું તો ચેન્નઈ ગયો અંબાજી. ફોન કરો તો બીજી વખત ગોઠવો તો મને કહેજો.
હા હેલો, આ તો અંબાજી. હારું, હવે કોકને તૈયાર તો કરવો પડશે. સારું, એક વિચાર આવ્યો, પણ હવે માટે જઈને કહું.
મોટા ભાઈ મોટા ભાઈ, મારે અંબાજી જવું હોય.
હમ બોલો. ના ચોકન ના, આખર તમે રહી જાઓ, આખર હું જઉં.
અંબાજી. હાર હડો, તમે જો તા તમે જો.
હા હું જઉં બરોબર.
સારું.
કોણ કોણ જો? આ કોણ કોણ જાય?
આ તો જાય હે ગોમના ચાર પાંચ જણા, મારો લે લેતા આવજો કો.
શું લાવવું?
મારો લે ને એક જેસીબી, એક ટ્રેક્ટર હોય, એક ટ્રેક્ટર, એક મોટી ગાડી,
હમ રિમોટ વાળી, બીજું ટ્રેક્ટર. મોટી ગાડી, આવડી મોટી ગાડી તું કરે ચીડી આવડી?
આવડી આવડી એ ભાઈ રિમોટ વાળી હેડે એવી હેડે એવી લાગ્યો તો.
હા મોટી લાય, રિમોટ વાળી. યાડે એવી ના ઉડે એવી લાવું, યાડે એવી લાવું, ડિફેન્ડર લાવું, પેલી ડિફેન્ડર આવે ને, હા એ રીત.
હાર હાર લાવજો હો ને, પાક્કું ને?
હા પાક્કું પાક્કું.
હાર હડો ભાઈ.
બે જો ભાઈ, બેહો કરી. અત્યારે તો કહી દીધું, પછી ચો લાવવું થઈ પડે.
શું કીધું શું કીધું?
કોઈ નહીં, કોઈ નહીં. તો હું એમ પૂછતો તો કોઈ ચેલા આગે નીકળવાના એમ કહું.
હારું બા, ઓ બા લાવજો કોઈ.
હા લાય લાય.
હાર હડો ભાઈ.
હા
હાર જોડો, તમારી વાટ જોઈને ઊભા બધા ગામમાં.
હા તે હું જાઉં, નહીં ધોઈને જાઉં ભાઈ.
હાર હડો ના.
હા એટલે હવે નહીં બેન તૈયાર થઈ ગયો હું. હવે બધું લોકડા બોકડા લઈ લીધા. હવે પેલા ફોન કરું ને કુપાના કોઈ મને લેતા જાય, હું આવું.
હલો, બોલો બોલો.
હલો, હા કેટલા હતા કહું?
એ ગોમમાં આયા આવો.
ના કોઈક અંબાજી જવાનું ગોઠવો તમે.
હો હો, અંબાજી જવાનું છે તમારે. મુકાન મુકાન આવવાનું હતું ને,
એ ના, એ નહીં આવતો, હું આવું. એને મને કીધું હું નહીં બેન તૈયાર થઈને નીકળ્યો હું. ગામમાં આવું કે કેટલે આવું?
એટલે હું હજુ શેમ્પુ લેવા આવ્યો છે, નાહવા આવ્યો છું.
હા તો નહીં બેન હું આવું તો તો ઘરે હું પેલા ગલ્લે ઉભો આપડે અનિલસિંહ ના.
હા તો ઘરે આવી જાઓ, એટલે ઘરે અમે આવી નહીં તો ભાઈ.
હા તો બરોબર, હું ઘરે આવવાની નીકળું.
હા તો ઠેલો પેલો હોય તો લુગડા ભરતા જો ઠેલા ના ભાઈ.
ઠેલો લાયો, ઠેલો તો.
હા તો લુગડા ભરતા જો એમાં.
હા ભલે.
હા
લે હવે આ તો થઈ ગયું. હવે હું જવું અનિલસિંહ દુકાને, જે લેવાનું હોય લઈ લઉં.
જાય જાય હો. આજ તો
આવો.
બોલો,
હા હેલો
એકલા એકલા હેડો, મને ટોકટ પાડો તો.
હેલો.
હવે તમે ગમો છે
અરે આ તો તમે નાવા નતા જતા, હું નાવા વગર આ બોલો લાગે.
ઠંડી આવતી હતી એટલે કહું નહીં આવું કે
અને કોપા માં અંદર હેલો ને ટુકડા.
ના આપણે હા આપણે
તો દુકાને ભરી
હા હેલો.
એટલે જ જાવું. ના હોય પેલા તું ચાલ ના આવ્યો, મને લાગતો નહીં તું નાયા વગર આવ્યો.
એમ કરો કોઈ આપડો પેલા શુભાન આબાર હતું.
આબાના આબાના
હા બાજુ છે બરોબર કરી
ટોકો પાડો તાણી એમ.
આવશે તો આવશે.
અંબાજી જઈએ રે.
એ ચાલો
ચાલો ચાલો ને અંબાજી રે, બધા ભાઈબંધ ભેગા મોજ કરીએ. હેલા અંબાજી બોલ મારી અંબે,
જય જય અંબે.
બોલ મારી અંબે. અને શિવભા, આ ચમ ઠેલી હાથમાં ચાલે?
લો લે અંદર મેલ દો કાન.
લાવ ઠેલા મેલ દો.
લે મારો લુગડો મેલ દો.
તમે આમાં મેલ દો.
હવે વચ્ચે તમારે થોડો છેલ્લો પકડવો પડશે.
હો, અડધું અડધું પકડશું બરોબર.
વાંધો નહીં
લાવ આપણે દુકાને જે સામાન લેવાનો એ લઈ લઈએ. બડેકા બડેકા.
પણ બરોબર, મને એક આઈડિયા આવ્યો.
હા
આપણે દુકાનની બધી વસ્તુ લેવું એના કરતા બનાવવાની વસ્તુ બધા થોડી થોડી લઈ લઈએ, બરોબર? અમે દુકાનની વસ્તુ હતા સારું ના આવે ના આવે તળેલું બળેલું, એટલે કે થોડી બનાવવાની વસ્તુ લઈ લઈએ, આગળ જે બનાવીએ આપણે. અને તમે આગળ રસ્તો બનાવતો બનાવતો બરોબર આગળ બનાવી દેવું છે, જોતું જે ખાવું આપણે ઉપર એવું બનાવી દેવું, બરોબર ને?
તો એવું કરશું. હા કશો વાંધો નહીં, હેડો આગળ જઈને બનાવો.
હાલો દુકાને
દુકાને લઈ લો. હેડો લે નિકુબા લઈ લે.
આ લઈ લીધું, હાલો.
હેડો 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 જલ્દી.
ના જે રસ્તે જાવ.
હવે ઓબલે ઘાટવાળા રસ્તે જા.
એટલે તો અંબાજી પણ હોય જવાનું તો હોય.
રસ્તા ઉપરથી જ જાઓ. હા રહ્યો રસ્તો.
જાવ ચોકડા થઈ
ચોટાણા થઈને જઈએ.
ના, મારા ભાઈ શું કહેતો હતો ખબર હે કે આવડી મોટી ગાડી લાવજો, આવડી મોટી ગાડી, પેલી ડિફેન્ડર કે તોય લાવવાના એટલા બધા પૈસા.
અંબે મારો જય જયકાર કરી દઈએ એકવાર. અંબે મારો, અંબે મારો,
મને કે હેલિકોપ્ટર લાગ્યું. હવે
મને તો આવડી મોટી ડિફેન્ડર
આવડું મોટું હેલિકોપ્ટર, આવું આવડું મોટું છે હેલિકોપ્ટર.
હાલો, અંબે મારો જય જયકાર કરી દઈએ.
ને પાકે ને પાકે ટ્રેક્ટર લાવજો, ગાડી લાવજો.
આવો
બોલ મારી અંબે બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે. હાલો અંબાજી.
બેહો બોકડે.
વાત કહેતા હતી.
ચાલો આ બેહો એટલે હું કહું.
શું વાત હતી?
હવે જાઓ થોડા કિશુભા, હું તમને શું કહેતો ખબર? જે આપણે જવાનો નહીં એટલે કે આપણે રોધવાનું જાતે, બરોબર?
ઓ
એટલે હું પેલા વાહન કોણ ધોશે?
આપણે જતમાં ધોઈ નાખશું.
એટલે મને ના કહ્યું ભાઈ આ કિશુભાઈ ધોવા, હું વાહન બહાર ના ધોઉં.
આ બંકો આ વાહન કદી નહીં ધોવા. ના
હા આવું યાર વાહન નહીં ધોવા.
ના, વાહન તો નહીં ધોવું.
આખી જિંદગી બૈરાની માર કે મળી જાય, વાહન નહીં ધોતા.
વાહન તો નહીં ધોવું.
પચમ નહીં ધોવો. એવું કરો નિકુભા, તમે જ ધોઈ નાખો.
ના, વાહન ગામમાં કોઈ ખબર પડે તો શું થાય?
હા ચાલો, વાહન હું ધોઈ દઈશ, બરોબર?
ચમ શાકભાજી આ બંકો વાટશે.
શાકભાજી વાળશે, બરોબર?
એવોર્ડ મળેલો એવોર્ડ.
રોટલી કોણ બનાવશે?
રોટલી હું બનાવી દે.
હા, રોટલી તમે બનાવી આવો. તો થઈ ગયું બધું?
હવ
તો તમારે ને ખાલી શાકભાજી આપણે જે ને અમે કાઢી ધોઈ દેવાનું, બરોબર?
તો શાક કોણ બનાવે?
શાક તો હું બનાવી દઈશ ને ભાઈ, વાંધો નહીં.
સારું.
શાક તો પાંચ જણા ચાર જણા ભેળા થઈને બનાવી દેવું.
હા, પણ અમે કિશુભાનું કરવાના, અરે શાક બનાવી દે, તો વાહન ધોઈ, વાહન ધોઈને ધોઈ ના પાડો તો શાક બનાવી દે,
હવ શાક બનાવી દે, શાક બનાવી દે,
શાક બનાવી દે.
બરોબર ને?
સારું બનાવવાનું હો ભાઈ.
શાક બનાવી દે. હા
વાહન નહીં ધોતા તો શાક સારું બનાવવાનું, એમાં રીના કાઢતા પા.
હા, વાંધો નહીં.
પા વળી ડખો ના બનાવે પા.
હા, લે હાલો. પેલા પકડ્યું ને ભમા પડશે બધા પર.
હા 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 તમે તો મોટી માં હો ને. લો પકડો ઠેલો, લ્યો લો પકડો ઠેલો તારા.
આ બંકો હાલ ગામમાં કોઈ કરતો નહીં, ખબર નહીં.
હવે ઓ તફા દુશિયા એટલે આવશે આવશે.
આ તો મોન રાખો તમારે. આ બંકો હાલ લાખો નો છૂટો.
તો એક વાર અંબાજી મારો નારો બોલી લઈએ આપણે. બોલી દઈએ.
અરે આજુબાજુ બાજરો અંબે માનો આસરો, આ ભક્તો કના અંબે માના, આ ભક્તો કના અંબે માના, આજુબાજુ આસરો રોમાપીનો આસરો.
અંબે માના, અંબે માના.
અલ્યા પૂડા આવ તો ના મજા આવે યાર. જવાનું એક તો હેડીને જવાનું ને પાછું ખાવાનું હાથે બનાવવાનું. થાકી ના રહ્યો તો મારે તો નહીં જાવ જો.
કેવું ભરે છે તું
માં નહીં આવું જો.
કેમ?
એક તો વળી જઈને હાથે ખાવાનું બનાવવાનું યાર.
હા,
એક જઈને આપણે ખાવા બનાવવાનું, આપણે થાચા ના હોય હેડી હેડી યાર. એટલે આ તારી આ કાળિયાની વાત તો સાચી છે. શાક ના બેગ કોણ બનાવે છે? હું થાચી રહ્યો પાવ. મને જવા દે હમણાં હંગાત.
તમે ઘરે આડે ને તો મેં આવું.
ઓહો
આ બે જણા તો મારી પોપટી કાઢી નાખશે યાર. આ બે તો કશું કામ નહીં કરે તો મારી પોપટી હશે.
તે હેડો
ચાલો ત્રણ જણા ઘરે પાછા તારા.
હેડો કરે.
એટલે શિવભા, આ બે આ તો જતા રહે, હવે આપણે બેવું જવું
આપણે બી શું કરશું? હેડો આપણે ઘરે.
પણ આ બરોબર આપણે એનો સંગ નહીં કરવાનો, બરોબર?
હા, સંગ નહીં કરવાનો.
કૂતરાનો સંગ કદી કાશી જાય નહીં,
હા,
બરોબર? ચાલો શિવબા, હું શું કહું કહું આ બેન આપણો પ્લાન બગાડ્યો બરોબર જવાનો, એટલે આ જઈને બજાડીએ આપણે.
હવે હાલો મજા નહીં લગાવીએ એકને બરાબર.
હા હા, છોકરો તો એમ કહેતો અંબાજી આવડી મોટી ગાડી લાવજો અને ટ્રેક્ટર લાવજો, અંબાજી જવાનું કેન્સલ હવે.
એ કિશુભા, ઉભા રહેજો, ઉભા રહેજો.
હા આપણે તો નહીં પડે, આપણે તો ઘરે જાય.
આપણે ઉભું રહેવું ને. હાલો તાણ
ના ઉભા રહો તમે જો એટલે સારું.
અમે ઘરે.
હું તમને શું કહું ખબર? પેલો કાઢ્યો નહીં સદુભા, એ તમને શું કહેતો ખબર?
શું કહે?
કે કિશુભા તો આવા, હા કિશુભા તો આમ કે અમે બાઇક લઈને જતા હતા ને કે મને આવું બાજ્યું ને મને માર્યા ને એવું બધું કહેતા હતા કે કિશુભા તો કે
હવે કે મને તો મારે તો કે અને પછી કે એમને મેં બે થાપો મેલી, મેં એમને એવો મારે કે
કે કિશુભા તો ઝઘડા ને એવું બધું કહેતા હતા એ તો.
ઓ તારી આ કાર્ય આવું બોલી ગયો.
ઓ
પમાવો પડશે ને, પમાવો બે હાલ જ.
હા હા, તો તમે જો.
હા
મારજો બરાબર મારજો.
હાલો, પેલા સેતુભા, પેલા બોલાવી સેતુભાને.
હા
એ સેતુભા, ઓમ આવો, વાત કહું.
તમે જો, હું જાઉં ઘરે.
હું કહું ખબર, પેલા કિશુભા નહીં, એ મને કેવું કહેતા ખબર કે સેતુભા તો ઝઘડા હા ના જો જાય કે બાદશે ને એવું બધું કરે કે
હા શું કહે?
કે પેલી વખતે હું મારું તો કે કાઢીએ
હું એવું કહેતા હતા કે ઓ
કિશોર એવું કહેતો હતો અબિયાલીની વાત ના અબિયાલીના ટોકા પૈના
મારું જોતા
સારું એવું મારજો બરાબર નું.
આ બેના શેકડા ફીટ.
આ કેવું પડે તમારે?
અલે સેતુભા, ઓમ આવો, ઓમ આવો.
ઓમે
પેલા બેઠા જો કિશુભા.
હા રહ્યો ને. શું કહેતો હતો કિશોર તું? લે કાળિયા, કના પર હાથ ઉપર, કના પર હાથ ઉપર તું આ બંકો કોણ તું તો ખબર નહીં પડતી તને. અરે કાળિયા, કોઈ પણ અધિકારી બા બંકા ઉપર હાથ નહીં ઉપાડે, તું શેને ઉપાડી? હા
કિશુભા ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
અબે એક કાળિયા तेरे सूरत तो थूक के थूकता हूँ, थूक के दिखाओ क्या?
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય,
थूकता हूँ तेरे सूरत पे, थूक के दिखाओ क्या? हाँ લે આ બંકા ઉપર કોઈ પણ ભિખારી હાથ નહીં ઉપાડ, તું શેને ઉપાડે?
ભૂલ થઈ જાય સાહેબ, ભૂલ થઈ જાય. હાલ અંબાજી જતા હતા, રાજી ખુશી જતા હતા, તો આજે બાજ્યા ચમ?
કાળિયો.
નક્કી પેલા બેને શેકડા ફિટ કરી નાખશે. હાલ જ જઈને સમાધાન કરાવું. હે ચમ ભાગો તમે?
હા કાળિયા, કાળિયો મારા પર હાથ ઉપાડે.
ચિયો કાલે એ કાલે ચમ હાથ ઉપાડ્યો?
હા આવ્યો કાળિયો. અરે બધા એવું ના કે તું આ કીધું બા ઝઘડા એવું ના.
તું મને પેલા એમ કે આખો આઈને મને વાત કે આ બંકો સમાધાન કરવા આવ્યો. તું પેલા મને વાત કે, શું હતી વાત? શું હતી વાત કહો હવે.
વાતમાં કોઈ નથી બોલતું, પણ આ બધા વચ્ચે મને કેમ કે કાળિયો આમ હન તેમ ઝઘડા એવું બધું કે કાળિયો કાળિયો કરતો હતો.
હમ ત્યારે હું ત્યારે હું પેલા કિશુભાઈને કહું તો પતી ગયા બધું. ચાલો કિશુભા, આમ તમારું હતું હમણાં
આ ઉડો નોમ લેતો હતો બધું મારું ગોમમાં ઊંધું ઊંધું નોમ લેતો હતો કે આ કીધું પાછો આવા હન તેમ હન ઓમ હન તેમ હન.
એવું કહેતો હતો.
પેલા તું મારું નામ નહીં લીધું? મેં ક્યાં લીધું?
એ એ બાચવાનું નહીં, આપણે સમાધાન કરવાનું, આપણે પતી જવાનું હવે, બરોબર?
હા
હવે શાંતિ જઈને હુઈ જાઓ ઘરે. અંબાજી જવાનો મેળ પડ્યો નહીં તો હવે શાંતિ ઘરે જઈને હુઈ જાઓ, બરોબર? બે જણા હાથ મિલાવી લો, કદી બાચશું નહીં, કહી દો.
હારું હા નહીં બા હા પતી ગયું.
નહીં બાગો ને, પતી ગયું. હાલો તમે તમે ઘરે આવો, આવજો.
હા હા.
આ નિકુભા ને શિવભા ને બે જણાના શેકડા ફીટ કરી નાખે એટલે આ બે બાજ્યા. હવે થઈ ગયું સમાધાન, હવે પૂરું, અમે જઈએ ઘરે.
જોઈ લો મિત્રો, આવા બધા લોકોને આવું થઈ જાય, પણ આપણે હવે સીધી રીતે તમારે અંબાજી જતું રહેવાનું, આ બધી વાતોમાં પડવાનું નહીં.
જય અંબે.
બોલો અંબે માની.
માકી જય.
જય.